અમદાવાદની સિવિલ હોસ્પિટલ દ્વારા પણ એક નવતર પગલું માંડવામાં આવ્યું છે. તેના અંતર્ગત હોસ્પિટલમાં કોઈપણ વાહન ચાલકને હેલ્મેટ વિના પ્રવેશ કરવા નહીં દેવાય. આ નિર્ણય સિવિલ હોસ્પિટલના કોઈ સત્તાધીશો દ્વારા લેવામાં આવ્યો છે.
ગુજરાતનું મેગા સિટી અમદાવાદમાં દિવસે ને દિવસે અકસ્માતના કેસોમાં બહોળો વધારો થઈ રહ્યો છે. તે ઉપરાંત આ અકસ્માતના કારણે અનેક લોકો પોતાના સ્વજનોને ગુમાવી રહ્યા છે. ત્યારે અકસ્માતને કાબૂમાં લેવા માટે પોલીસ દ્વારા અનેક અભિયાન તૈયાર કરવામાં આવ્યા છે. તેના અંતર્ગત સૌ પ્રથમ દરેક વ્યક્તિઓ મુસાફરી કરતી વખતે સુરક્ષાનું ધ્યાન રાખવું જરૂરી છે. તેના અંતર્ગત હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જો કોઈ વ્યક્તિ હેલ્મેટ વિના ઝડપાય છે તો તેની વિરુદ્ધ સખત કાર્યવાહી સાથે દંડ ઉઘરાવવામાં આવશે. તે ઉપરાંત આ પહેલમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલ દ્વારા પણ એક નવતર પગલું માંડવામાં આવ્યું છે. તેના અંતર્ગત સિવિલ હોસ્પિટલમાં કોઈપણ વાહન ચાલકને હેલ્મેટ વિના પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. જોકે આ નિર્ણય કોઈ સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા જ લેવામાં આવ્યો છે. તેથી જો હવે સિવિલ હોસ્પિટલમાં કોઈ સારવાર માટે જવું હોય અથવા તો કોઈ સ્વજનની તબિયત વિશે માહિતી મેળવવા જવું હોય તો સિવિલ હોસ્પિટલમાં પ્રવેશ મેળવતા સમયે હેલ્મેટ પહેરવું આવશ્યક રહેશે. જોકે અગાઉ રાજ્ય સરકારે નિર્ણય જાહેર કર્યો હતો, તેમજ જણાવવામાં આવ્યું હતું કે દરેક સરકારી વ્યક્તિએ વાહન ઉપર હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. તો ગાંધીનગર સચિવાલયના તમામ વિભાગના કર્મીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યા છે. તે ઉપરાંત જો ગુજરાત હાઈકોર્ટમાં પણ પ્રવેશ મેળવવો હોય ત્યારે વાહન ઉપર સવાર વ્યક્તિએ હેલ્મેટ પહેરેલું હોવું જોઈએ. તેની સાથે જ ગાંધીનગરમાં આવેલું ગિફ્ટ સિટીમાં પણ પ્રવેશ મેળવવા માટે વાહન ચાલકોએ હેલ્મેટ ચુસ્તપણે પહેરવું.
ફેટલ એક્સિડન્ટના કેસીસ કે જેમાં ઘણા બધા એવું કહીએ કે પ્રોડક્ટિવ લાઈફમાં હોય એવા વ્યક્તિઓના મૃત્યુ થતા હોય છે અને એને બચાવવા માટે અથવા એને રોકવા માટે જે સામાન્ય વહીવટી વિભાગ તરફથી જે સર્ક્યુલર કરવામાં આવે, જેને સરકારી દરેકે દરેક કચેરી અને હોસ્પિટલો, સરકારી સંસ્થાઓને પણ લાગુ પડતો હોવાથી સિવિલ હોસ્પિટલ દ્વારા એવો સર્ક્યુલર કરવામાં આવ્યો અમારા કર્મચારી વ્યક્તિ માટે કે હોસ્પિટલ કેમ્પસની અંદર, એટલે કે તમે જ્યારે કેમ્પસમાં એન્ટર થાઓ તો તમે અને તમારી પાછળ જો કોઈ વ્યક્તિ બેઠું હોય તો બંને હેલ્મેટ પહેરવો. જે સર્ક્યુલર દરેક વ્યક્તિ માટે કરવામાં આવે છે એ જ સર્ક્યુલર સરકારી કર્મચારીઓ માટે ખાસ કરીને, કેમ કે આ હોસ્પિટલ પ્રિમાઇસીસ છે.